D N T V, a leading local news channel of Vadodara.
પાંત્રીસથી વધુ જૈન શાળાના વિદ્યાર્થીઓ માટે ફન ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
રવિવારે વડોદરા શહેર તથા જિલ્લાની પાંત્રીસથી વધુ જૈન પાઠશાળાના બાળકોનો એક દિવસીય કાર્યક્રમ બરોડા પાઠશાળા સંગઠન દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત છસો પચાસથી વધુ બાળકો અને શિક્ષકોને પીપળિયા સ્થિત સુમનદીપ વિદ્યાપીઠ ખાતે એક દિવસીય પ્રવાસ માટે લાવવામાં આવ્યા હતા, જેમાં પંચ્યાસી શિક્ષકોએ ભાગ લીધો હતો એમ પાઠશાળાના સંગઠન સાથે જોડાયેલા અગ્રણી કૌશિક શાહે જણાવ્યું હતું. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સમગ્ર વડોદરા જૈન સંઘના બાળકો એક જ મંચ પર સૌ પ્રથમવાર એકત્રિત થયા. કાર્યક્રમમાં બાળકોને મનોરંજન સાથે સાથે ધાર્મિક શિક્ષણ અને સંસ્કૃતિ રક્ષણ, રાષ્ટ્રના ધર્મનું મહત્વ અને હાલના તબક્કે તેની જરૂરિયાત વિશે સમજાવવામાં આવ્યું હતું. બાળકોએ નાટિકા, નૃત્ય, ગેમ્સ, હાઉસી, સંગીત, કોન્સર્ટ, કાર્નિવલની મજા માણી હતી.
મળી શકી. હું તને ઉપર બેસાડું છું એટલા માટે કે જે મને ના મળ્યું એટલા કરતા. સમી સાંજે પપ્પા અને દીકરી
જાય છે, લાગણી ઘેરાય છે. મારો જીવની ઢગલી મેં આખી રાખી તારે.
પગલી મેં તો માંડી હતી. સરસ મારું પદ પપ્પાને યાદ કરીને લઈ. મેં તને કીધેલું તે મારો હાથ કેમ પકડ્યો નહીં? અને ત્યારે દીકરીએ સુંદર મજાનો જવાબ આપ્યો. તમારી રોજ નવી ડિમાન્ડને પૂરી કરવા વાળા પપ્પાની ગંજી છે ને, જરાક ચેક કરજો. એની ગંજીની અંદર ચાર પાંચ કાણા પડ્યા હશે ને, તો એમનું એમ.
બરોડા પાઠશાળા સંગઠન મનોભૂષણ મહારાજ સાહેબની પ્રેરણાથી સરસ રીતે ચાલી રહ્યું છે અને અત્યારે વડોદરા અને વડોદરાની આસપાસના ગામ જેમ કે ડભોઈ, પાદરા અને હાલોલથી ટોટલ છસો પચાસથી પણ વધારે બાળકો અહીંયા વન ડે ફન ડેના આયોજન કરેલું છે, એમાં આવ્યા છે. અહીંયા વન ડે ફન ડે શું છે? તો વન ડે ફન ડેમાં શાસન સ્પર્શનો એક અદ્ભુત કાર્યક્રમ છે. એના સિવાય અલગ અલગ ગેમ્સ બાળકોને જ્ઞાનવર્ધક રમાડવામાં આવે છે. જૈન હાઉસી નોર્મલ વિચારીએ કે જૈન હાઉસી છે તો જૈન હાઉસી એટલે બધાને ખબર છે કે આવું છે, પણ હાઉસીમાં પણ નોલેજ કેવી રીતે બાળકોને ગેઇન થાય, બાળકોને મજા કેવી રીતે આવે એ રીતે હાઉસી રમાડવામાં આવશે. અને સાથે સાથે અત્યારે માતૃ પિતૃ વંદનાનો અદ્ભુત કાર્યક્રમ ચાલી રહ્યો છે અને જૈન ઇતિહાસના પાનામાંના અલગ અલગ પાત્રો જે જૈન ઇતિહાસમાં થઈ ગયા છે, જેની અત્યારે બધા પાના અત્યારે ભૂસાઈ ગયા છે, કોઈને ખબર નથી, તો એ પણ ઇતિહાસના પાના દ્વારા અમે લોકો સરસ મજાનું નાટક દ્વારા બાળકોને જૈન ઇતિહાસનું ખબર પડે એ માટે એક અદ્ભુત નાટિકા પણ અહીંયા પ્રસ્તુત કરેલું છે. એ રીતે બાળકોને સંસ્કાર મળે, કલ્યાણ મિત્રો મળે એ માટે એક સરસ મજાનું one day fun day two point zero દ્વારા અદ્ભુત કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
વિકાસભાઈ, આ તમે જે અ, પાઠશાળા ચલાવો છો એનો કોઈ નિર્ધારિત સિલેબસ વગેરે હોય છે જે બધી જગ્યાએ એક પ્રમાણે ચાલતો હોય?
હા, બહુ સરસ ક્વેશ્ચન છે. આ બરોડા પાઠશાળા સંગઠન એક એકદમ પ્રોફેશનલ વેમાં કહીએ ને એ રીતે, સિસ્ટમેટિક વેમાં કહીએ એ રીતે ચાલી રહ્યું છે. અહીંયા એક સરસ રીતે અમે લોકોએ દર મહિનાની એક્ટિવિટી ડિઝાઇન કરેલી છે. એ એક્ટિવિટી અમારા એક વોટ્સઅપ ગ્રુપમાં, જે ટીચર્સનું ગ્રુપ છે, એમાં સર્ક્યુલેટ થાય છે અને એના દ્વારા દરેક મહિનામાં ચાર એક્ટિવિટી દરેક પાઠશાળાના બાળકો જે અમે લોકો ડિફાઇન કરેલી છે એ પ્રમાણે અલગ અલગ એક્ટિવિટીઝ ત્યાં બાળકોને કરાવવામાં આવે છે. અત્યારે મૌન એકાદશી ગઈ તો મૌન એકાદશીનું મહત્ત્વ શું, તેના માટે એક સરસ મજાની એક્ટિવિટી હતી. આપણે જ્યારે ભગવાન મહાવીરનું નિર્વાણ કલ્યાણક થયું ત્યારે ત્યારે છઠ કેમ કરવાનો બધાને ખબર નથી, પણ આપણે છઠનું મહત્ત્વ શું એ બધું સરસ રીતે સમજાયું તો ઘણા બધા બાળકો, ઘણા બધા ટીચર્સોએ છઠ કર્યો. એવી રીતે મહિનામાં ચાર એક્ટિવિટીઝ થાય અને જે પાઠશાળા સારી એક્ટિવિટીઝ કરે એ માટે અમે સિલેક્ટ કરીએ અને એવી બે પાઠશાળાને દર મહિને, એવી ત્રણ પાઠશાળાને દર મહિને અમે લોકો ચાર હજાર રૂપિયાનું ઇનામ આપીએ છીએ.
બહુ સરસ.
અને આ ઇનામના પૈસા બાળકો માટે, બાળકોની ગિફ્ટ લાવવા માટે વપરાય.